તમારું બાળક અલગ અલગ સોશિયલ મીડિયા સાઇટ્સ પર એકદમ એક્ટિવ છે. એ ઇન્સ્ટાગ્રામ કે સ્નેપચેટ કે બીજી સોશિયલ મીડિયા સાઇટ પર શું જુએ છે, શું શેર કરે છે અને કેવા લોકોને ફોલો કરે છે, કેવા લોકો એને મેસેજ કરે છે, એ કેવા મેસેજ મોકલે છે, શું આ બધું જ તમે જાણો છો? દીકરો કે દીકરી 18 વર્ષની ઉંમર ઓળંગી જાય પછી પોતાની જિંદગી પોતાની રીતે જીવે એ બરાબર, પણ ત્યાં સુધી એને પેરેન્ટ્સના સાથની જરૂર હોય છે. સોશિયલ મીડિયાની દુનિયામાં તો ખાસ આ જરૂર હોય છે, પણ જ્યારથી 2 વર્ષ કે 3 વર્ષના બાળકના હાથમાં મોબાઈલ ફોન આવ્યો છે, સમય એવો પલટાયો છે, એવો પલટાયો છે કે એની વિપરીત અસરો શરૂ થઈ ગઈ છે. છેક એટલી હદે એની વિપરીત અસરો થાય છે કે બાળકોનો જીવ પણ જઈ રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આજે જે વાત કહેવી છે એ દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે, જે સુરતના પાંડેસરા વિસ્તારમાંથી સામે આવ્યો છે, જ્યાં મોબાઈલમાં રચી પચી રહેતી 14 વર્ષની દીકરીને માતાએ ઠપકો આપ્યો તો એટલી હદે એને માઠું લાગી ગયું કે એણે એનો જીવ ટૂંકાવી લીધો. ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જે જીવનના એક પડાવ પર પહોંચવાની છે, એક નવી દુનિયામાં એ પ્રવેશ કરવાની છે અને એ એમાં તૈયાર હોય એના બદલે એણે પોતાનું જીવન ટૂંકાવી લીધું. પોલીસે ગુનો નોંધી હાલ તો તપાસ શરૂ કરી છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં આવિર્ભાવ સોસાયટીમાં રહેતા પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી દીકરી છેલ્લા લાંબા સમયથી મોબાઈલની લત એને લાગી હતી. મોબાઈલ વગર કોઈ જ કામ ન થાય, જેને લઈને માતા પિતા અવારનવાર ઠપકો આપતા હશે, પણ છેલ્લે જ્યારે એને ઠપકો આપ્યો તો એની પાસેથી મોબાઈલ લઈ લીધો. મોબાઈલ લઈ લીધો અને ન ચલાવવા બાબતે એને સમજાવવાનો પ્રયાસ પણ કર્યો. એ સમજી નહીં, એ રીસાઈ ગઈ અને માતાએ જ્યારે શાક લેવા ગઈ માતા તો પાછળથી દીકરીએ પોતાનો જીવ ટૂંકાવી દીધો. આવેશમાં આવી જઈને આ પગલું ભરી લીધું. આ ઘટનાને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ ચિંતનનો વિષય ગણાવી છે. એમણે પોતાની પ્રતિક્રિયા આપી છે, દુઃખ વ્યક્ત કર્યું છે આ ઘટના અંગે, એવું કહ્યું છે કે શિક્ષણ વિભાગ પણ આ બાબતે ચિંતન કરી રહ્યું છે. રાજ્યની તમામ શાળામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ લાવવા અંગે વિચારણા કરાઈ રહી છે. બાળકોની સાથે વાલીઓએ અને શિક્ષકોએ પણ કડક અમલ કરવો પડશે. સાંભળી લઈએ પહેલા પ્રફુલ પાનસેરિયાને.
સુરતમાં એક 14 વર્ષની દીકરી મોબાઈલ ઉપયોગ કરતી હતી અને મમ્મી પપ્પાએ એમના હિત માટે જ્યારે ઠપકો આપ્યો અને આવું અવળું પગલું ભરી લીધું, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. એમના પરિવારને સંવેદના સાથે સાંત્વના પાઠવું છું. પરંતુ આ પહેલો દાખલો નથી. હવે ધોરણ 5, ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8, આ રીતના નાના નાના બાળકોને ગેમ રમે, મોબાઈલ આપે છે, લઈ લે છે, ઘરેથી ભાગી જવું, રિસાવવું, આ બધા કોમનના બાબતો બની ગઈ છે. તો પહેલી વાત તો આવી ઘટના ઘટે છે ક્યાંથી? તો વાલીઓએ જાગૃત થવું પડશે. નાના નાના ટાબરિયા હોય ને એના હાથમાં મોબાઈલ આપી દે અને પોતે મમ્મી રમે, પોતાનું કામ કરે, આ એક રેડ સિગ્નલ છે. જે શાળાઓ મોબાઈલ ઉપર પ્રતિબંધ લાદવો છે, શાળામાં બાળકોને લેવા, એ શાળાનું અભિનંદન આપું છું. સરકાર દ્વારા તજજ્ઞો સાથે હું રાય લઈને શાળાની અંદર મોબાઈલ પ્રતિબંધ માટેનું અમે વિચારી રહ્યા છીએ. એનું શું કરવું, એનું ચુસ્ત અમલીકરણ કેમ થાય, એનો પણ હું તજજ્ઞો સાથે મિટિંગ કરીને પછી સરકારમાં પણ અમે વિચારીશું. આ એક સામૂહિક ચિંતન છે. વાલીઓ, શિક્ષકો, સરકારના નિયમો બધાય સાથે. આ બાળક એ આપણું છે, કોઈ પણ આમાં કોઈ પોલિટિકલ કે કોઈ પ્રશ્ન જ નથી. તો આપણે સામૂહિક ચિંતન સાથે બાળકો મોબાઈલ ઓછો ઉપયોગ કરે અને શાળામાં તો સંપૂર્ણપણે પ્રતિબંધ હોવો જોઈએ. આ બાબતનું અમે આગળનું વિચારી રહ્યા છીએ. હું શિક્ષકોને પણ વિનંતી કરું છું કે પોતાના ક્લાસની અંદર એક પણ શિક્ષક મોબાઈલ લઈને નહીં જવા જોઈએ. શાળાની અંદર પણ ઓછામાં ઓછો શિક્ષકોએ પણ મોબાઈલનો ઉપયોગ, જેથી કરીને એની અસર બાળકો પર ન થાય. તો પહેલાં તો ઘરથી શરૂઆત થશે. સરકાર પણ ગંભીરતાથી વિચારી રહી છે. આવો સૌ સાથે મળીને સોશિયલ મીડિયા આ એક રેડ સિગ્નલ. દીકરી તો કોમળ ફૂલ જેવી કરમાઈ ગઈ, પણ આ એક આપણા માટે રેડ સિગ્નલ છે. આ રેડ સિગ્નલથી આપણે જાગૃત થઈએ અને લોકોને જાગૃત કરીએ. સરકાર દ્વારા પણ એમના પગલાં લેવાય એ બાબતની હું ગંભીરતાથી વિચારી રહ્યા છીએ અને એનું અમલીકરણ કેમ કરવું એ આવનારા સમયમાં અમે વિચારીશું.
સાહેબ, બીજું, જ્યારે સરકાર વિચારે, શાળાઓ કંઈક આવો નિર્ણય કરવા જાય છે, ખેડામાં જે ઘટના બની, આચાર્યએ તો મોબાઈલ મુકાવી દેવા માટે સારા પ્રયત્ન કર્યા હતા, પણ વાલીઓ પછી ક્યારેક આમાં ઉશ્કેરાઈ જતા હોય છે.
જી, એ પણ આપણા માટે ગંભીર. હું દરેક વાલીઓને વિનંતી કરું છું, પ્લીઝ તમારા બાળક એ અમારું બાળક છે, આપણા સૌનું બાળક એટલે એ ભગવાનનું સ્વરૂપ છે. તો એના માટે એવી જડતા પકડીને તમારા બાળક મોબાઈલ સાથે શાળામાં જાય, વટ નથી, તમે એના દુશ્મન બની રહ્યા છો. તો આ બાળક સાથે દુશ્મનાવટ ના હોય, એમને એ પ્રેમ છે, ભગવાનનું સ્વરૂપ છે. માટે તમને વિનંતી સૌને કરું છું કે બાળકને મોબાઈલ શાળા પ્રતિબંધ કરે કે ન કરે, તમે પ્રતિબંધ લાદી દો. શાળા તો ચોક્કસ પ્રકારે અમે જે નિર્ણય લેશું એનું અમલીકરણ થશે.
માતા પિતાની સૌથી મોટી ફરિયાદ આજકાલ એ હોય છે કે બાળક મોબાઈલનું આદી થઈ ગયું છે. એના વિશે પહેલા વાત કરી લઈએ. આજનું બાળક બહુ જ નાની ઉંમરથી જ ગેજેટ્સ અને ખાસ કરીને મોબાઈલનો ક્રેઝ ધરાવતું બની જાય છે. એનું સૌથી મોટું કારણ પણ આપણે પોતે જ છીએ. આપણે જ મોબાઈલનો વપરાશ અઢળક પ્રમાણમાં કરીશું તો સંતાનો એ જોઈને શીખવાના જ છે ને. નાનપણથી થોડી સમજ ડેવલપ થાય ત્યારથી નાનું બાળક પોતાની આસપાસના દરેક લોકોના હાથમાં મોબાઈલ જુએ. એ વખતે ખોળામાં સૂતેલા એ બાળકને એવી ખબર નથી હોતી કે એના માતા પિતા કે કોઈ પણના હાથમાં આ શું છે, જે મોટા ભાગે એમના હાથમાં હોય જ છે. સાવ નાની ઉંમરથી જેના મગજમાં એ જિજ્ઞાસા ડેવલપ થવા માંડે છે કે મારા જેટલું જ ઇમ્પોર્ટન્ટ આ વળી નવું શું છે જે બધાના હાથમાં છે. એની મોટી મોટી આંખોથી એ જોયા કરે. પછી જ્યારે એ ખાવા પીવામાં આનાકાની કરે તો મમ્મીઓ મોબાઈલ બતાવીને એને ખાવા માટે લલચાવે, એવી રીતે એને જમાડે. એકંદરે બાળકની મોબાઈલ જોવાની આદત આ જ બધા કારણોને કારણે ડેવલપ થાય છે, જે 5 વર્ષનું થાય ત્યાં સુધીમાં તો અતિશય વધી જાય. આમાં વાંક એ બાળકનો નથી, એ પેરેન્ટ્સનો પણ એટલો જ વાંક છે. એની સામે જો તમે મોબાઈલ લઈને બેસી જશો, એ બોલાવે તમને રમવા માટે આનાકાની કરો ત્યારે મોબાઈલ જુએ તો ખલેલ પહોંચે તમને અને તમે પણ એની ઉપર ખીજાઈ જાઓ. આ આપણી બધી જ એક્શન એને એ શીખવાડે છે કે જીવનમાં મોબાઈલ કેટલો મહત્વનો છે. થોડા સમજણા બાળકને પણ અનુભવ થાય છે કે મારા કરતાં મારા પેરેન્ટ્સ માટે મોબાઈલ મહત્વનો છે, અને આપણું એ જ જેસ્ચર એ પણ ફોલો કરે છે. પછી આપણે ફરિયાદ કરીએ કે સંતાનો મોબાઈલના આદી થઈ ગયા છે, હેવાયા થઈ ગયા છે, રવાડે ચડી ગયા છે, તો એને આદત લગાડનાર બેઝિકલી આપણે પોતે તો છીએ. જો આપણે મોબાઈલને છોડી નથી શકતા તો બાળકો પાસે કેવી રીતે આશા રાખી શકીએ? અને એટલે જ જ્યારે ના પાડવામાં આવે ત્યારે માઠું લાગી જાય, અથવા તો એ મોબાઈલના રવાડે ચડેલો બાળક એક 5મા ધોરણમાં ભણતી છોકરીને એક 16 વર્ષનો છોકરો ઉઠાવીને લઈ જાય. એવી એવી સિરિયલો, એવા એવા કિસ્સાઓ, એવી રીલ્સ એ સોશિયલ મીડિયા પર જોઈ રહ્યા હોય છે જ્યારે એ જોવાની એની ઉંમર નથી હોતી, અને એ જોયા પછી એમાંથી એ ઘણું બધું શીખે છે. કેમ કે બાળકોનું માનસ છે એ બહુ જ વિકસિત હોય છે સમયમાં. એ જે જુએ છે એનું અનુકરણ કરશે. એ જો મોબાઈલમાં એવી રીલ્સ જોશે કે કોઈ ગાડી પર ચડીને રોલા પાડી રહ્યું છે, રીલ્સો બનાવી રહ્યું છે, તો એને પણ એ કરવાની જિજ્ઞાસા થશે, એ પણ ગાડી પર ચડશે, એ પણ ધૂમની જેમ બાઇક ચલાવશે, એ પણ રોલા પાડવામાં વ્યસ્ત રહેશે, એ પણ એવું કરશે.
એટલે સૌથી મોટી વાત એ છે કે જો આપણે નહીં કરીએ, આપણે એને નહીં આપીએ તો એ નહીં કરે. અને આ બધી જ ઘટનાઓ જે આપણી આજુબાજુમાં બની રહી છે એ હવે ચિંતાજનક છે એવું નથી, પહેલેથી ચિંતાજનક છે, પણ આ જે ઘટનાઓ બની રહી છે એના વિશે હવે વિચારવું બહુ જરૂરી છે, કેમ કે આપણે ઓલરેડી મોડા પડી ગયા છીએ. પહેલા આપણે જ રવાડે ચડાવીએ છીએ અને પછી આપણે જ ફરિયાદો કરીએ છીએ. આ સિલસિલો હવે અટકાવવાની જરૂર છે, સામૂહિક ચિંતન કરવાની જરૂર છે કે આપણી આવનારી પેઢીને આટલી ગર્તામાં તો નથી જ ધકેલવી કે આટલી નિર્બળ, આટલી નિર્માલ્ય, આટલી હિંમત વગરની હોય. આપણી પેઢીને આપણે એટલી સક્ષમ બનાવીશું કે આ મોબાઈલના કારણે જે વિપરીત અસરો થઈ રહી છે એ અસરો બંધ થઈ જાય. તમે શું માનો છો આ મુદ્દા પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.